નજર કરીએ વરસાદી તસવીરો પર. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત. સવારથી અત્યાર સુધી 13 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ. સૌથી વધુ કચ્છના માંડવીમાં 9 ઇંચથી વધુ વરસાદ, તો કચ્છના મુદ્રા અને દ્વારકામાં 5-5 ઇંચ વરસાદ. ભારતીય કોસ્ટગાર્ડનો દિલધડક રેસ્ક્યુનો વિડીયો આવ્યો સામે. પોરબંદર અને જામનગરમાં 33 લોકોનું ભારે પવન અને વરસાદની વચ્ચે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાયું. 10 બાળકો, 7 મહિલા સહિત 33 લોકોનું રેસ્ક્યુ કરી પોરબંદર ખાતે તબીબી સહાય અપાઈ. જામનગરના દરેડ ગામમાં ફરી વળ્યા ડેમના પાણી. ડેમનું પાણી છોડાતા અનેક પરિવારો ફસાયા. દરેડમાં ફસાયેલા લોકોની વહારે આવી સ્થાનિક પોલીસ. પંચકોશી બી ડિવિઝન પોલીસે કર્યું લોકોનું રેસ્ક્યુ. ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા. પોરબંદરના કુતિયાણામાં હેલિકોપ્ટરથી કરાયું રેસ્ક્યુ. કુતિયાણાના માંડવા ગામેથી એક વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું. હેલિકોપ્ટરની મદદથી સતત રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ. ગઈકાલે 10થી પણ વધુ લોકોનું કરવામાં આવ્યું હતું રેસ્ક્યુ. દ્વારકાના જામરાવલમાં મેઘતાંડવ જેવી સ્થિતિ. જામરાવલમાં સતત વરસાદથી પૂર જેવી સ્થિતિ. પૂરની સ્થિતિ વચ્ચે અનેક લોકો ફસાયા. જામરાવલ પંથકમાં અનેક વિસ્તારોનો સંપર્ક કપાયો. જામરાવલને મુખ્ય હાઈવે સુધી જોડતા માર્ગો પાણીમાં. દ્વારકાના જામરાવલમાં ચારે તરફ જળબંબાકાર. જળ પ્રલય વચ્ચે આર્મીની ટીમ દ્વારા સરાહનીય કામગીરી. આર્મી દ્વારા મુખ્ય બજારમાં પાણીના વહેણ વચ્ચે લોકોનું રેસ્ક્યુ. આર્મીએ દોરડાની મદદથી કર્યું લોકોનું રેસ્ક્યુ. પાણીનો પ્રવાહ ઓછો થતા ફસાયેલા લોકોએ કર્યું વતન તરફ પ્રયાણ. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં દિલધડક રેસ્ક્યુ. ધૂમથર ગામમાં પાણીમાં ફસાયેલા 4 લોકોનું રેસ્ક્યુ કરાયું. તમામ લોકોનું હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરાયું. ગઈકાલથી 4 લોકો પાણીમાં ફસાયા હતા. ભારે વરસાદથી પાણીના પૂર વચ્ચે ફસાયા હતા. દ્વારકા પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ. ભાણવડ વર્તુ બે ડેમના પાણી ફરી વળ્યા રાવલ ગામમાં. પાણીના વહેણ રાવલ ગામે ફરી વળતા ગામ બેટમાં ફેરવાયું. જામરાવલના બસ સ્ટેન્ડ ચોક વિસ્તારમાં પાણી જ પાણી. કૃષ્ણા ટોકીઝ પાસે ઘરોમાં પણ ઘૂસ્યા વરસાદી પાણી. જામરાવલમાં એનડીઆરએફ અને આર્મીની ટીમ રવાના કરાઈ. દ્વારકા પોલીસે 2 લોકોનું કર્યું રેસ્ક્યુ. પોલીસના જવાનોએ ટ્રેક્ટરની મદદથી રેસ્ક્યુ કર્યું. હાઈવે પર 2 બાઇક ચાલકો ફસાયા હતા. હાઈવે રોડ પર પાણી ભરાતા રેસ્ક્યુ કરવામાં આવ્યું. દ્વારકામાં પવન સાથે વરસાદ ખાબકતા ઇસ્કોન ગેટ મુખ્ય હાઈવે પર પાણી ભરાયા. ભારે પવન સાથે વરસાદથી લોકોનું બહાર નીકળવું મુશ્કેલ બન્યું, તો વાહન ચાલકોને પણ ભારે હાલાકી. ધોધમાર વરસાદથી જનજીવન થયું પ્રભાવિત. દ્વારકા પંથકમાં સતત અવિરત વરસાદ. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા જનજીવન ઠપ. હોટલ, રેસ્ટોરન્ટ, બેંક અને એટીએમ પાણીમાં ગરકાવ. વરસાદી પાણી ભરાતા તંત્ર દ્વારા લગાવાયા બેરિકેડ. મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાતા ભારે હાલાકી. દ્વારકા પંથકમાં ફરી વળ્યા વર્તુ બે ડેમના પાણી. નીચાણવાળા વિસ્તારોમાં ડેમના પાણી ઘરોમાં ઘૂસી આવ્યા. જામરાવલ સહિત અનેક વિસ્તારમાં કેડસમાં પાણી ભરાયા. પાણી ફરી વળતા જનજીવન પર માઠી અસર. કાદવ કીચડવાળા પાણી ઘરોમાં પ્રવેશતા હાલાકી.
દ્વારકાના જામરાવલમાં મેઘતાંડવ જેવી સ્થિતિ. જામરાવલ પંથકમાં અનેક વિસ્તારોનો સંપર્ક કપાયો. જામરાવલને મુખ્ય હાઈવે સુધી જોડતા માર્ગો પાણીમાં ગરક. 14 લોકો ફસાયા હોવાના અહેવાલ વચ્ચે સેના એક્શનમાં. પંચમહાલ યાત્રાધામ પાવાગઢમાં ધોધમાર વરસાદ. પાવાગઢ ડુંગર પર ધોધમાર વરસાદ પડ્યો. પગથિયા પર પાણીનો પ્રવાહ વહેતો થયો. પાણીના પ્રવાહની વચ્ચે ભક્તોએ કર્યા દર્શન. જામનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ ધોવાયા. સંખ્યાબંધ માર્ગ બંધ. રસોઈ ડેમનો નાનો પુલ ધોવાયો. પાણીના ધસમસતા વહેણમાં પુલનો એક ભાગ ધરાશાયી, જેના કારણે વાહન વ્યવહાર પર થઈ અસર. જામનગરમાં અનેક રસ્તાઓ ભારે વરસાદ બાદ તૂટ્યા. ભારે વરસાદને પગલે વડોદરાની સ્થિતિ ખરાબ થઈ. વડોદરા શહેરની અનેક સોસાયટી પાણીમાં ગરકાવ, જેને લઈને વડોદરાના નાગરિકોમાં તંત્રની સામે ભારે રોષ. 40 વર્ષમાં વિશ્વામિત્રીની સપાટી 37 ફૂટે પહોંચતા જળતાંડવ. સમગ્ર વડોદરામાં વિશ્વામિત્રીના પાણી ફરી વળતા તારાજી. વડોદરામાં વિશ્વામિત્રી નદીએ સર્જી તારાજી. બસ સ્ટેન્ડ અને રેલવે વિસ્તારમાં હજુ પણ પાણી પાણી. બસ સ્ટેન્ડ રોડ પાસે 2 થી 3 ફૂટ પાણી ભરાયા. આર્મી જવાન દ્વારા ફૂડ વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેર હજુ પણ પાણીમાં. વરસાદી પાણીમાં ફસાયેલા લોકોની મદદે પહોંચી આર્મી. શહેરના અનેક વિસ્તાર હજુ પણ પાણીમાં ગરક. વડોદરા શહેરમાં તારાજી બાદ આર્મી મેદાને આવી. અસરગ્રસ્ત વિસ્તારમાં આર્મી જવાનો દ્વારા ફૂડ પેકેટનું વિતરણ શરૂ કરાયું. પાણીની બોટલ, મેડિકલ દવા, ફૂડ પેકેટ પહોંચાડવામાં આવી રહ્યા છે. પોરબંદરમાં ભાદર નદીમાં પાણીની આવકમાં વધારો થયો. સતત પાણીની આવકમાં વધારો થતા કરલી પુલ પાણીમાં ગરકાવ, તો નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા. ભાદર નદીએ ઘેડ પંથકમાં કહેર વર્તાવ્યો. જામનગર શહેરની અનેક સોસાયટીઓ હજુ પાણીમાં ગરકાવ. સોસાયટીઓમાં હજુ પણ કમરસમાં પાણી ભરાયેલા, તો 5 દિવસથી વીજળી પણ નથી. રહીશો ભગવાન ભરોસે જીવન જીવવા મજબૂર બન્યા. તેની વચ્ચે નિર્લજ્જ તંત્ર કહી રહ્યું છે, બહાર આવી ફૂડ પેકેટ લઈ જાઓ. અમદાવાદમાં ખારી નદી બે કાંઠે વહેતી થઈ. ખારી નદીમાં 8થી 10 ફૂટ પાણી વધ્યું. ખારી નદીના પાણી ખેતરોમાં પણ ઘૂસ્યા. ખેતરમાં પાણી જતા પાકને પણ નુકસાન થયું. દૂર દૂર સુધી ફક્ત પાણી જ પાણી જોવા મળ્યું. ધોધમાર વરસાદે સર્જ્યા તારાજી જેવા દ્રશ્યો. અમદાવાદમાં માંડલ તાલુકાના નવા ગામમાં લોકોના ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી, તો મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા ભારે હાલાકી. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા.
અમદાવાદના સાણંદમાં નળ સરોવર પાસેનું રેથલ ગામ જળમગ્ન. રેથલ ગામના અનેક ઘરોનું કરાયું સ્થળાંતર. ગ્રામજનોને અન્ય જગ્યાએ કરાયા સ્થળાંતર. ગામની સરસ્વતી વિદ્યાલય પાણીમાં ગરકાવ. ગ્રામજનોની સરકાર પાસે સહાયની માંગ. અમદાવાદના સાણંદમાં વરસાદી પાણીનો ભરાવો થયો. વિંછિયા ગામે ખેતરોમાં પાણી ભરાયા. ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ખેતરમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો જોવા મળ્યો. પાણીના ભરાવાથી ખેડૂતોની જમીનનું ધોવાણ થયું. સાણંદના નળસરોવર પાસેના રેથલ ગામમાં પાણી ભરાયા. હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા હાલાકી. અવિરત વરસાદથી ગામ અને ખેતરોમાં પાણી જ પાણી. તળાવ ઓવરફ્લો થતા સ્થિતિ બગડી. પોરબંદર શહેર પાણીમાં ગરકાવ. શહેરના નીચાણવાળા વિસ્તારો હજુ પણ પાણીમાં ગરકાવ. પોરબંદરના કુંભારવાડા, ઝુંડાળા, મિલપરા અને ફાયર સ્ટેશન વિસ્તારમાં ભરાયા પાણી. લોકોના ઘર, દુકાનમાં હજુ પણ ભરાયેલા છે પાણી. ફાયર બ્રિગેડ દ્વારા કરાઈ રહ્યું છે રેસ્ક્યુ. પોરબંદરના જામરાવલ રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા. પાણી ભરાતા અનેક લોકો ફસાયા. રોડ પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો તો પોલીસે સુરક્ષાના ભાગરૂપે બેરિકેડ લગાવ્યા. પોરબંદર પર હજુ પણ પૂરનો ખતરો. જામરાવલ રોડ પર હજુ પણ વરસાદી પાણી યથાવત. પાણી ભરાતા અનેક લોકો ફસાયા. રોડ પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો. હેલિકોપ્ટરથી કરાઈ રહ્યું છે નિરીક્ષણ. ભરૂચના આમોદ જંબુસર રોડ પર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા, જેમાં બાઇક ચાલક વહેણમાં તણાયો હતો. સદનસીબે બાઇક ચાલકનો આબાદ બચાવ થયો. તંત્ર દ્વારા વહેતા પાણીમાં મુસાફરી ન કરવા લોકોને કરાઈ અપીલ. કચ્છના અબડાસાના કોઠારા ગામમાં વરસાદ ખાબક્યો. વરસાદને કારણે ચારે બાજુ પાણી ભરાયા તો નાયરા નદીનું પાણી ગામમાં ફરી વળ્યું. નદીના આસપાસના વિસ્તાર પાણી પાણી. ભુજમાં ભારે વરસાદ બાદ સોસાયટીઓમાં ભરાયા પાણી. ભારતનગર, સંજોગનગર અને ફિરદોશ કોલોનીમાં વરસાદી પાણીના ભરાવાથી લોકોને હાલાકી. લોકોના માલ સામાનને પહોંચ્યું નુકસાન. ભારે વરસાદથી ભુજનું હમીરસર તળાવ ઓવરફ્લો. તળાવ ઓવરફ્લો થતા લોકો ઉમટી પડ્યા. તળાવ ઓવરફ્લો થતા પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કચ્છ જિલ્લાની મેઘરાજાએ ગમરોળ્યું. અબડાસાના વાંકુ ગામમાં ઘૂસ્યા નદીના પાણી. અનેક મકાનોમાં ભરાયા પાણી, જેના કારણે સ્થાનિકો પરેશાન. દર વર્ષે ચોમાસામાં થાય છે આ પ્રકારની મુશ્કેલી. કચ્છના મુદ્રામાં ભારે વરસાદ બાદ લુણી નદી બે કાંઠે વહેતી થઈ. અનેક ગામો બન્યા જળમગ્ન. ખારેક માટે વખણાતું ધ્રબ ગામ બન્યો સંપર્ક વિહોણું. કચ્છના માંડવી તાલુકામાં ભારે વરસાદે હાલાકી સર્જી. ગઢસી સાથી માંડવી તરફનો પુલ તૂટ્યો. પુલ તૂટતા વાહન ચાલકોને ભારે હાલાકી. કચ્છના લખપત તાલુકાના અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા. વરસાદથી મોડિયા, કાંટિયા, ગોદાતળ, નરેડી, બાલાપર સંપર્ક વિહોણા બન્યા.
મહીસાગર જિલ્લાના ખાનપુરમાં ધોધમાર વરસાદ બાદ ચેકડેમો ભરાયા, ત્યારે ખાનપુરના દલેલપુરા પાસે ચેકડેમમાં આધેડ તણાયા. પોલીસ મામલતદાર સહિત એસડીઆરએફની ટીમે આધેડની શોધખોળ હાથ ધરી. ખેડાની શેરડી નદી બની ગાંડીતુર. માતરનું હૈદરાબાદ ગામ બેટમાં ફેરવાયું. ગામમાં 5થી 7 ફૂટ ભરાયા વરસાદી પાણી. છેલ્લા 4 દિવસથી નદીના પાણી ગામમાં ફરી વળ્યા. ખેડાના માતરમાં પુજેરા ગામમાં ફસાઈ બસ. પાણીના પ્રવાહમાં ખાનગી બસ ફસાઈ. ડ્રાઈવરની સમય સૂચકતાથી મોટી જાનહાની ટળી. ખેડા જિલ્લામાં ભારે વરસાદથી સ્થિતિ વણસી. માતરના સંધાણા ગામમાં ચારે તરફ પાણી જ પાણી. ગામના ઘર, આરોગ્ય કેન્દ્ર, બેંક પાણીમાં ગરકાવ. લોકોના ઘરમાં ઘૂસ્યા વરસાદી પાણી. મહેમદાવાદના શેઢી નદી કિનારે આવેલા ગામમાં નદીના પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. લોકોને ભારે હાલાકી. સાબરકાંઠાના તલોદના કરમીપુરા ગામનું તળાવ ફાટ્યું. ભારે વરસાદથી તળાવ ઓવરફ્લો થયા બાદ ફાટી ગયું. આસપાસના 15 ગામને કરાયા અલર્ટ. રાજ્યમાં ભારે વરસાદને કારણે 916 જેટલા રસ્તાઓ બંધ. રાજ્યના 2 નેશનલ હાઈવે હજુ પણ બંધ, તો 66 જેટલા સ્ટેટ હાઈવે અને પંચાયત હસ્તકના કુલ 758 રસ્તાઓ પણ બંધ. અમદાવાદમાં હાથીજણ અને વિવેકાનંદ નગરને જોડતું કોઝવે પાણીમાં. નદીના કોઝવે ઉપરથી 8થી 10 ફૂટ સુધી ભરાયા પાણી. વિવેકાનંદ નગરમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી. જામનગરમાં ભારે વરસાદથી હાલાકી. સગર્ભાને ટ્રેક્ટરમાં બેસાડી એમ્બ્યુલન્સ સુધી લઈ અવાયા. એમ્બ્યુલન્સ દ્વારા સગર્ભાને આરોગ્ય કેન્દ્ર પહોંચાડાયા. છેલ્લા 2 દિવસથી શહેરના અનેક વિસ્તારમાં પાણી. વડોદરામાં વરસાદમાં મગરો નીકળ્યા બહાર. શ્વાનનું મારણ કરતા મગરનો વિડીયો થયો વાયરલ. અમદાવાદના સાણંદનું કુંડલ ગામનું તળાવ ઓવરફ્લો. ભારે વરસાદને પગલે તળાવ ઓવરફ્લો થયું. ફરી વરસાદી માહોલ બને તો તળાવ તૂટવાની સ્થિતિ. સુરતના ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું. ઉકાઈના કેચમેન્ટ એરિયામાં વરસાદનું જોર ઘટતા રાહત. વિયતકમ કોઝવેની સપાટીમાં ઘટાડો થયો. કચ્છના મુદ્રાની ભૂખી નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદને કારણે ભૂખી નદીમાં નવા નીરની આવક. કચ્છમાં ભારે વરસાદને કારણે નદીઓ સજીવન થઈ. કચ્છના નખત્રાણા તાલુકાના નિરોણા ડેમની આવકમાં વધારો થતા માર્ગ બંધ કરાયો. અનેક વાહન ચાલકોને પડી રહી છે ભારે હાલાકી. મોટાભાગના તળાવ, ચેકડેમમાં પાણીની આવક. કચ્છના અંજારનો ટપ્પર ડેમ ઓવરફ્લો થયો. ડેમના દરવાજા ખોલવામાં આવ્યા, જેને કારણે નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરાયા. અંજાર તાલુકા માટે આશીર્વાદરૂપ ટપ્પર ડેમ. જામનગર જિલ્લાનો રણજીત સાગર ડેમ પણ ઓવરફ્લો. સતત ત્રીજા દિવસે રણજીત સાગર ડેમ 2 ફૂટથી ઓવરફ્લો. 29 ફૂટની સપાટીથી છલકાતા નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. જામનગરનો સસોઈ ડેમ સતત ત્રીજા દિવસે ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા પાણી. બેડ, જીવાપર, આમરા, વસઈમાં ભરાયા વરસાદી પાણી.
બોટાદનો સુખભાદર ડેમ ઓવરફ્લો થયો. સુખભાદર ડેમના 4 દરવાજા 1 ફૂટ ખોલાયા. ડેમના દરવાજા ખોલી 2400 ક્યુસેક પાણીની જાવક કરાતા નીચાણવાળા 20 ગામોને કરાયા એલર્ટ. વડોદરાની વિશ્વામિત્રી નદીની સપાટીમાં થયો ઘટાડો. વિશ્વામિત્રી નદીની સપાટી ઘટીને 32.50 ફૂટ થઈ. આજવા સરોવરની સપાટી 213.75 ફૂટ પર સ્થિર. બનાસકાંઠા દાંતીવાડા ડેમમાં પાણીની આવક. ડેમમાં 5435 ક્યુસેક પાણીની આવક, જેને લઈને ડેમ કુલ 570.90 ફૂટ પાણીથી ભરાયો. નર્મદા ડેમની જળ સપાટી સ્થિર રહી. નર્મદા ડેમની જળ સપાટી 134.21 મીટર પર પહોંચી. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર. ઉપરવાસમાંથી 2,40,339 ક્યુસેક પાણીની આવક થઈ. સુરેન્દ્રનગરના ચોટીલામાં Morsal dam overflow. Morsal dam overflow થતા ભોગાવો નદીમાં વહેતું થયું પાણી. ભોગાવો નદીની ખાળમાં ધોધ જેવો કુદરતી નજારો. પંચમહાલનો કરાર ડેમ ઓવરફ્લો થયો. વર્ષો બાદ ડેમ ઓવરફ્લો થતા મનમોહક દ્રશ્યો સર્જાયા. નદી કાંઠાના વિસ્તારોને અલર્ટ કરાયા. 11 જેટલા ગામને અલર્ટ કરવામાં આવ્યા. પોરબંદર ચારે તરફથી પાણી વચ્ચે ઘેરાયું. પોરબંદર સોમનાથ હાઈવે સંપૂર્ણ જળબતર. પોરબંદરના 3000 ઘરોમાં ઘૂસ્યા પાણી. નરવાઈ માતાજી નજીક હાઈવે પર જોવા મળ્યો ધસમસતો પાણીનો પ્રવાહ. દ્વારકાના કલ્યાણપુર ગામે તળાવ છલકાયું. ભારે વરસાદને પગલે ટીલાટ તળાવ ઓવરફ્લો થતા તૂટવાનો ભય. તળાવ તૂટે તો મોટી નુકસાની થવાની સંભાવના. કચ્છમાં અબડાસા તાલુકામાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે અબડાસાના મોથાળા ગામને જોડતો પુલ બેસી જતા હાલાકી. સ્થાનિકોએ ભ્રષ્ટાચારનો લગાવ્યો આક્ષેપ. ભારે વરસાદથી પંચમહાલનો Karar dam overflow. Dam overflow થતા કોઝવે પર ફરી વળ્યા પાણી. કોઝવે પર પાણી ફરી વળતા પોલીસ પણ તૈનાત કરાઈ. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો. કુલ 622 ફૂટ જળ સપાટી સામે હાલ 606.95 ફૂટે પહોંચી. ધરોઈ ડેમમાં 6944 ક્યુસેક વરસાદી પાણીની આવક. માઉન્ટ આબુમાં ભારે વરસાદથી નખી તળાવ ઓવરફ્લો. માઉન્ટ આબુમાં સતત વરસાદ, નદી નાળા ઓવરફ્લો થયા. વરસતા વરસાદમાં પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. વડોદરામાં 48 કલાક ઇમરજન્સીને પગલે જવાનો ખડે પગે. ફાયર વિભાગ, એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી જવાનો ખડે પગે. વડોદરા શહેરમાં પાણી ઓસર્યા બાદ સર્જાઈ તારાજી. પાણી ઓસરતા ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય, તબાહીના દ્રશ્યો આવ્યા સામે. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત. ગુજરાતના 12 જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ. હજુ 6 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. આગામી 6 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. કચ્છ, મોરબી, જામનગર, દ્વારકામાં રેડ એલર્ટ. રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં ભારે વરસાદનું રેડ એલર્ટ.